સુરત શહેરમાં વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવીને જરૂરી એકસઠ જેટલા લાભાર્થીઓને બેંકમાંથી બાવન પોઈન્ટ પચીસ લાખની લોન સુરત પોલીસ દ્વારા આપવામાં આવી. વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સેક્ટર વન વામાંગ જામીર અને રાઘવેન્દ્ર વત્સના માર્ગદર્શન હેઠળ સુરત શહેર zone one D C P Alok Kumar, A C P P K Patel, A C P Vipul Patel દ્વારા વરાછા વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે પોલીસના સહયોગથી અને સુટેક્સ બેંક દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં વ્યાજખોરોથી કેવી રીતે બચવું અને પોલીસનો સહયોગ કેવી રીતે લેવો અને સુંદર મજાના નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઝોન વનમાં આવતા છ પોલીસ સ્ટેશન વરાછા, કાપોદ્રા, સરથાણા, લસકાણા, સારોલી, પુણાના પીઆઈ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ છ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા નાગરિકોને સુટેક્સ બેંક દ્વારા સાહીઠ લાખથી વધારેના ચેક વિતરણ કરવામાં આવ્યા.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીબી ઝોન વનના વિસ્તારમાં એક લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આ આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં બાકી જે દો બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.
હું શીતલ ભટ્ટ, સીઈઓ, સુટેક્સ બેંક. છેલ્લા બે મહિનાથી સુરત પોલીસ કમિશનરના આદેશ પ્રમાણે અને ગુજરાત ગવર્મેન્ટે એક સપનું જોયું છે વ્યાજખોરીના ચંગુલમાંથી મુક્તિ અપાવવાનું, અને એમાં સુટેક્સ બેંકને એક લાભ મળ્યો છે. અને અત્યારે અમે આ ચોથો છે તે લોન મેળાનું આયોજન કર્યું છે અને એમાં આજે એકસઠ જે સૌથી વધારે આંકડો છે એને લોનના ચેક વિતરણ કર્યા છે. આ એક સપનું છે જેને સાકાર કરવા માટે સુટેક્સ બેંકે ખૂબ કાર્યરત થઈ અને છે તે આ પ્રયત્ન છે તે કર્યા છે. અને આ એવું નથી કે ખાલી વ્યાજખોરીના ચંગલ માટે, સુટેક્સ બેંક છેલ્લા ત્રેપન વર્ષથી સુરતની જનતાને છે તે સેવા આપી રહી છે અને દરેક પ્રકારની લોન હોય કે ડિપોઝિટ હોય, તમામ આપી રહી છે. અને આજે ગુજરાતની એક અગ્રણીય બેંક તરીકે અમે કામ કરી રહ્યા છે. અને અમે આપ દ્વારા એક મેસેજ આપવા માંગીએ છીએ કે વ્યાજખોરી, આપણે જે કાળી મજૂરી કરીને પૈસા કમાઈએ છીએ એ વ્યાજખોર કમાઈ નહીં જાય એનું ધ્યાન રાખશો અને અમારો સંપર્ક કરશો અને તમારી જે મૂડી છે એ અમે બચાવી શકીશું. Thank you. અમારી સુરતમાં અઢાર બ્રાન્ચ છે અને સુટેક્સ બેંક છે તે સુરતનો લગભગ બધો જ એરિયા કવર કરી લીધો છે. અમારી મુખ્ય ઓફિસ ઉધના મગદલ્લા નવજીવન સર્કલ પાસે છે. ત્યાં આગળ આવીને અમારો સંપર્ક કરશે તો અમે છે તે જે કંઈ પણ એની જરૂરત છે અને અમે જે રીતે છે તે અનુકૂળતાથી લોન આપી શકીશું એ રીતે અમે તૈયાર છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.